પોરબંદરનું Kutiyana છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યું છે. ધારાસભ્ય kandhal jadejaના કાકી hiralba jadeja ઉપર અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જોકે એ બાદ તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે હાલ hiralba jadejaને લઈને વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. તેમની તબિયત લથડી હતી ગઈકાલે રાત્રે, એટલા માટે થઈને તેમને એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ધારાસભ્ય kandhal jadejaના કાકી hiralba jadeja છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યા છે. જો સમગ્ર કેસ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને થોડા સમય અગાઉ israelમાં રહેતા liluodedra દ્વારા એક વિડીયો બનાવવામાં આવ્યો હતો ને આ જ વિડીયોની અંદર તેમના દ્વારા hiralba jadeja ઉપર અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ખાસ કરીને lilu odedra દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે મારા નાનકડા દીકરા અને મારા પતિને hiralba jadeja દ્વારા તેમનું અપહરણ કરવામાં આવ્યું છે, તેમને ગોંધી રાખવામાં આવ્યા છે, એવા અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો કે એ બાદ અનેક એવા વિડીયો પણ સામે આવ્યા હતા અને અંતે થોડા સમય અગાઉ hiralba jadejaની ધરપકડ કરવામાં આવી હતી. જો કે આજ ધરપકડ કરવાના સમયે ગઈકાલે રાત્રે તેમને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, એટલા જ માટે થઈને તેમને પોરબંદરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અને અત્યારે હાલ આ જ સમગ્ર કેસમાં અનેક એવી અપડેટ સામે આવી રહી છે કે જે hiralba jadeja છે તેમને ગઈકાલે રાત્રે છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, એટલા જ માટે થઈને તેમને અત્યારે હાલ પોરબંદરની એક ખાનગી હોસ્પિટલ છે તેની અંદર દાખલ કરવામાં આવ્યા છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ hiralba jadejaને લઈને આજે અપડેટ સામે આવી છે કે સૌથી પહેલા તો તેમની ધરપકડ કરવામાં આવી હતી, બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, કારણ કે તેમના ઉપર અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે તેમને એક દીકરાને અને એક પતિ છે જે lilu odedaraના પતિ છે તેમના ધરપકડ કરી હતી. hiralba jadeja ઉપર lilu odedra દ્વારા અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું કે lilu odedaraનો જે દીકરો છે તેની સાથે તેમના પતિ છે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, તેને ગોંધી રાખવામાં આવ્યો હતો. જો કે એ બાદ સમગ્ર કેસ છે તેમાં નવો વળાંક આવ્યો હતો, કારણ કે તેમના પતિ અને તેમનો જે દીકરો છે એનું પોલીસ સાથેનું જે નિવેદન સામે આવ્યું હતું એમાં પણ કોઈક નવા ખુલાસા થયા હતા, કારણ કે દીકરો અને પતિ પોતે સ્વીકારી રહ્યા છે કે hiralba jadeja દ્વારા અમને તો આશરો આપવામાં આવ્યો હતો. એટલે ખાસ કરીને અત્યારે હાલ આ કેસમાં કોઈક નવો વળાંક પણ સામે આવી શકે છે. પરંતુ જ્યારે hiralba jadejaના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને એ જ સમયે અત્યારે હાલ hiralba jadejaની તબિયત લથડી છે અને એમને પોરબંદરની એક ખાનગી હોસ્પિટલ છે તેમાં દાખલ કરવામાં આવ્યા છે. જો કે hiralba jadeja છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યા છે. આપણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ જોયું હતું કે જે સમયે Kutiyanaની જે ચૂંટણી હતી તે સમયે સમાજવાદી પાર્ટીને લઈને અને ખાસ કરીને kana jadejaને લઈને hiralba jadeja દ્વારા ઘણા બધા જે ચૂંટણી પ્રચાર છે તે પણ કરવામાં આવ્યા હતા. એટલે છેલ્લા ઘણા સમયથી hiralba jadeja ચર્ચાનું કારણ રહ્યા છે. અને ફરી એક વખત જે લીલુબેન ઓડેદરા છે તેમને israelથી એક વીડિયો બનાવ્યો હતો અને પોતાના સોશિયલ મીડિયાના મારફતે hiralba jadeja ઉપર આક્ષેપો કર્યા હતા. જો કે એ બાદ નિર્ભય ન્યૂઝ દ્વારા હિરલબાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમની જે હિરલબાએ જે દરેક વાત છે એને લઈને ખુલાસા પણ કર્યા હતા. પરંતુ હવે ફરી એક વખત આ જ કેસ ચર્ચાનું કારણ બન્યો છે. થોડા સમય અગાઉ હિરલબાની ધરપકડ કરવામાં આવી હતી અને હવે અંતે અત્યારે હાલ હિરલબાને લઈને એક સૌથી મહત્વપૂર્ણ અપડેટ કે તેમની તબિયત બગડતાની સાથે જ તેમને અત્યારે હાલ એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.